ભરૂચ જિલ્લામાં ચૂંટણી ટાણે જ મતદારો પણ નેતાઓ પાસે કામ કરાવવા માટે નેતાઓના કાન આમળતા હોય છે અને ભરૂચની શ્રીજી કૃપા સોસાયટીમાં વરસાદી કાસ નજીક જ ગેરકાયદેસર દબાણ કરાયું હોવાના આક્ષેપ સાથે સોસાયટીના રહીશોએ લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરી હતી અને ગેરકાયદેસર દબાણ દૂર કરવા સરકારી વિભાગમાંથી પણ હુકમ કરાયો હોય છતાં દબાણ દૂર ન કરાતું હોવાના પગલે ચૂંટણી ટાણે શ્રીજી કૃપા સોસાયટીના લોકો મેદાનમાં ઉતર્યા અને દબાણ દૂર કરવાની માંગ કરી રહ્યા છે. જોકે સોસાયટીના 200થી 500 મતોથી ભાજપને કોઈ નુકસાન થવાનું નથી તેવું રાજકીય નેતાઓ કહેતા હોવાના આક્ષેપ પણ સોસાયટીના રહીશોએ કરી નાખ્યા છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
ચાલો.
કરેલું છે, બોલો.
શ્રીજી કૃપા સોસાયટી કણબીવાગા વિસ્તારમાં અમે 2019થી વરસાદી પાણીના નિકાલના રસ્તામાં જે દબાણ થયું છે એ દબાણ દૂર કરવા માટે કલેક્ટર સાહેબને અરજી કરેલી. એનો નિકાલ ફરિયાદ નિવારણમાં આવતા 3/7/20ના રોજ એમણે જાણ કરેલી દબાણ દૂર કરવા બાબતે. દબાણ દૂર કરવા બાબતે બોડા અધિકારીને જાણ કરવા પછી અમે એમનો સંપર્ક કરતા એમણે જણાવ્યું કે અમે આનો નિકાલ કરી દીધો છે એવું અમને લેખિતમાં એમણે જાણ કરેલ છે, પરંતુ વાસ્તવમાં એ દિવાલ હજુ સુધી દૂર થઈ નથી, આજે પણ યથાવત છે.
કેમ દિવાલ દૂર કેમ નથી થતી? કોણ છે?
એ સામેવાળા જે છે સંગીતાબેન દૂધવાલા, મોટી પહોંચ હોય એવું લાગે છે ને એના કારણે એ કામ કરતા નથી અધિકારીઓ, એવું સ્પષ્ટ વર્તાઈ રહેલું છે અમને.
તો હમણાં જે ભાજપમાં પ્રચાર અર્થે આવેલો તો તમે એમને રજૂઆત કરી તો શું જવાબ મળ્યો?
અમે બધાને રજૂઆત કરી ચૂકેલા છે. મનસુખભાઈ વસાવા સાહેબને બી કરેલી છે, દુષ્યંતભાઈને બી કરેલી છે, રમેશભાઈ મિસ્ત્રીને બી કરેલી છે, કલેક્ટર સાહેબને બી અનેક વાર રજૂઆત કરેલી છે. છતાં પણ આ બાબતે દબાણ દૂર કરવા અંગે કોઈ કાર્યવાહી થતી નથી. અમે દબાણ દૂર કર્યું છે એવું એમને જાણ કરી ને એ જાણ કર્યા પછી અમે એમની પાસે આરટીઆઈ મારફતે માંગણી કરી કે તમે દબાણ દૂર કર્યું તેની અમને પંચો રૂબરૂ જે કામગીરી કરી પંચોનો જવાબ, દબાણદારનો જવાબ, એની નકલ અમને આરટીઆઈના અંદર સહી સિક્કાવાળી નકલ આપી. છતાં આજ દિન સુધી એ વસ્તુ એ લોકો પ્રોવાઈડ કરી શક્યા નથી અને એ જણાવે છે કે ભાઈ ફાઇલમાં વસ્તુ નથી ઉપલબ્ધ એટલે અમે તમને નથી આપી શકતા.
પ્રચાર માટે અગાઉ કાર્યકર્તાઓ જે આવે છે, જે આવેલા હતા, એ લોકોનું કહેવું એવું છે કે આ કામ તો થાય જ નહીં અને 200-500 વોટથી અમને કંઈ ફરક પડવાનો નથી. અમે રાજનીતિ બહિષ્કાર કરેલો કે ભાઈ ચુનાવ બહિષ્કાર, તો એમણે આવીને અમને એવો જ જવાબ આપેલો કે 200-500 વોટથી અમને કોઈ ફરક પડતો નથી. અને આ વ્યક્તિ એવા છે કે જે જાણે એવું જ લાગે છે કે ગવર્મેન્ટને પૈસા ચૂકવતા હોય, કારણ કે ગવર્મેન્ટ અમારું કામ કરતી નથી. આમાં આટલા બધા પુરાવા હોવા છતાં, એનો દસ્તાવેજ ખોટો હોવા છતાં એનું કામ નહીં થતું.